નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, કપાસિયા ખોળમાં વાયદામાં છેલ્લા થોડા દિવસોમાં સતત તેજી સાથે વેપાર થઈ રહ્યો છે અને હાજર બજારમાં કપાસિયાના ભાવ પણ વધ્યા છે. બીજી તરફ રૂ બજારમાં પણ ધીમી ગતિએ એક ધારો વધારો થઈ રહ્યો છે. તો સોમવારે તારીખ એક સપ્ટેમ્બરના દિવસે ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ભાવ ખાંડીએ રૂપિયા ઓગણસાઠ હજાર બસોની સપાટીએ પહોંચ્યા હતા. તો મિત્રો, રૂ બજાર અને કપાસિયા બજારમાં થયેલ સુધારાની અસર ધીરે ધીરે કપાસ બજારમાં પણ જોવા મળી રહી છે. જો કે હાલની સ્થિતિએ ગુજરાતમાં વરસાદી માહોલના કારણે વેપાર ઘટ્યો છે. હજુ પણ જૂના કપાસની આવક થઈ રહી છે. હવે થોડા દિવસો બાદ ધીરે ધીરે નવા કપાસની આવક શરૂ થશે. તો આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો પાંચ પ્રતિમણ છે અને હાલની સ્થિતિએ કપાસમાં રૂપિયા તેરસો પંચોતેરથી લઈને પંદરસો પંચોતેરની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે.